નમસ્કાર, digital mathematics ટ્યુબ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિજ્ઞાન paper solution વિશે જોઈશું. તો પહેલો પ્રશ્ન એક, મને ઓળખો. અ પહેલાંનો જવાબ બળ છે, બીજાનું વાતાવરણનું દબાણ, ત્રીજો ઘર્ષણ, ચોથો લોટન ઘર્ષણ. હવે મિત્રો, પ્રશ્ન એકની અંદર બ એમાં તફાવત આપ્યો છે, તફાવત લખવાનું છે. તો પહેલું છે બળ અને દબાણ. બળ એટલે ધક્કો અને ખેંચાણ, દબાણ એટલે એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહે છે. બળનો એસઆઈ એકમ ન્યૂટન, જ્યારે દબાણનો એસઆઈ એકમ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અથવા એને પાસ્કલ પણ કહેવામાં આવે છે. એવી જ રીતે બીજો તફાવત આપ્યો છે ઘર્ષણનું વધારવું અને ઘર્ષણનું ઘટાડવું. તો ઘર્ષણનું વધારવું તો બૂટ ચંપલના તળિયા ખાંચાવાળા રાખવામાં આવે છે, એનાથી ઘર્ષણ વધે. અને કેરમ રમવાની રમતમાં કેરમ બોર્ડ ઉપર પાવડર છાંટવામાં આવે છે, એનાથી ઘર્ષણ ઘટે. કબડ્ડીની રમત રમતા ખેલાડીઓ પોતાનો હાથ પર માટી ઘસે છે, એટલે ઘર્ષણ વધારી શકાય, એટલે ઘર્ષણ વધે. અને સાયકલ તથા મોટર રિપેર કરનારા કારીગરો વાહનના ભાગમાં ગ્રીસ લગાવે છે, જેનાથી ઘર્ષણ બળ ઘટે છે. એવી જ રીતે મિત્રો, ત્રીજો છે સંગીત અને ઘોંઘાટ. તો સંગીત કર્ણપ્રિય છે, ઘોંઘાટ કર્ણપ્રિય ધ્વનિ નથી. પછી પ્રદૂષણ થતું નથી સંગીતમાં, પેલામાં પ્રદૂષણ થાય છે. સંગીતથી સ્વાસ્થ્ય સારું રહે અને ઘોંઘાટથી સ્વાસ્થ્ય બગડે છે અથવા સમસ્યા ઊભી થાય છે. અને કોઈ વાદની મદદની જરૂર ન જરૂર પડે છે, કોઈ વાદ એટલે કે કોઈ સંગીતના સાધનો વડે ઉપયોગ કરી શકાય, જ્યારે ઘોંઘાટમાં એવું કોઈ સંગીતના સાધનો હોતા નથી. અને ચોથો તફાવત છે છોકરાઓમાં થતા ફેરફાર અને છોકરીઓમાં થતા ફેરફાર. તો છોકરાઓની છોકરાઓમાં ઊંચાઈનો વધારો, દાઢી મૂછ, ખભાનો ભાગ પહોળો, ઘેરો અવાજ થવો, શુક્રપિંડમાં શુક્રકોષનો વિકાસ થવો, આ બધું છોકરાઓમાં થતા ફેરફાર. છોકરીઓમાં થતા ફેરફાર, છોકરીઓમાં નિતંબનો ભાગ પહોળો, ઊંચાઈમાં વધારો, તીણો અવાજ થવો, સ્તનગ્રંથિનો વિકાસ થવો, અંડપિંડમાંથી અંડકોષો ઉત્પન્ન થવા લખી શકો છો તમે. હવે પ્રશ્ન બેનો અ એવું છે કે તરુણાવસ્થા દરમિયાન પ્રજનન અંગોમાં કેવો વિકાસ જોવા મળે છે? તો નર પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ તેમજ શિશ્ન સંપૂર્ણપણે વિકસિત થઈ જાય છે. શુક્રપિંડ શુક્રકોષોનું ઉત્પન્ન કરે છે. છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે તથા અંડકોષ પરિપક્વ થવા લાગે છે. અંડપિંડમાંથી અંડકોષો મુક્ત કરવાનું શરૂ કરે છે. બીજો પ્રશ્ન છે તો બિનસંપર્ક બળ એટલે શું? ઉદાહરણ. તો સંપર્કમાં આવ્યા વગર લાગતું જે બળ હોય એને બિનસંપર્ક બળ કહેવાય. એના ઉદાહરણો છે સ્થિત વિદ્યુત બળ, ચુંબકીય બળ, ગુરુત્વાકર્ષણ બળ. ત્રીજો પ્રશ્ન છે ઘર્ષણ પર કયા પરિબળો અસર કરે છે? તો ઘર્ષણ પર એનું લીસાપણું અસર કરે છે, ખરબચડાપણું એનું અસર કરે છે. હા, બે બળ પદાર્થો વચ્ચે કેવું બળ બળ લાગે છે, બળથી દબાવો છો, એટલે કે બે સપાટી એકબીજાને કેટલા બળથી દબાવે છે એના ઉપર એ ઘર્ષણ બળના પરિબળો એના ઉપર અસર કરતા હોય છે. પ્રશ્ન બેનો બ, વીજભારના પ્રકારો અને આંતરક્રિયા ઉદાહરણ સહ સમજાવો. તો વીજભારના બે પ્રકારો, એક ધન વીજભાર અને એક ઋણ વીજભાર. બે ધન વીજભારો કે બે ઋણ વીજભારો સમાન વીજભારો કહેવાય. એક ધન અને એક બીજો ધન વીજભાર તો અસમાન વીજભાર કહેવાય. બે અસમાન વીજભારો ધરાવતા પદાર્થો નજીક લાવતો આકર્ષણ થાય છે અને સમાન વીજભારો નજીક લાવતો અપાકર્ષણ થાય છે. અને એક ધન અને એક ઋણ હોય તો એને અસમાન વીજભાર કહેવાય. એવી જ રીતે મિત્રો એક છેલ્લો છે, વિદ્યુત સુવાહક પદાર્થની ચકાસણી કરવા તમે શું કરશો? તો એના માટે એક બીકર લેશો, એ બીકરની અંદર લીંબુનો રસ લઈશું અને એની અંદર ટેસ્ટર નાખીશું, વિદ્યુત ટેસ્ટર જેનું આપણે બનાવ્યું હતું એ, અને એના ઉપરથી તમે આ પ્રયોગ જોઈ શકો છો, અંદર લખેલું છે અને બલ્બ પ્રકાશિત થાય છે એટલે વિદ્યુતનું સુવાહક છે એવું કહી શકાય. પછી પ્રશ્ન ત્રણનો અ પહેલો પ્રશ્નનો જવાબ, તો એનો આવે સિલિનરી સ્નાયુ અને બીજાનો જવાબ આવે એક મીટર. હવે પ્રશ્ન ત્રણનો બ, વૈજ્ઞાનિક કારણ આપવાનું છે. તો કાનનો વડે ધ્વનિ સાંભળીએ છીએ કેમ? તો કાનની અંદર એક ગરણી જેવો આકાર હોય છે બહારનો ભાગ, અને એને એની અંદર કર્ણદ્વાર દ્વારા કર્ણપટલ ઉપર આપણો અવાજ પહોંચે છે અને એ રબરનો ખેંચાયેલો પડદો હોય છે એક પ્રકારનો કર્ણપટલ, અને એના ઉપર કંપિત થાય છે એ અવાજના કારણે એને આંતરિક કાન સુધી આ વસ્તુ મોકલે છે અને ધ્વનિ તરંગોને મગજ સુધી પહોંચાડે છે અને પછી આપણે ધ્વનિના અવાજ કાનને અવાજ આપણે સાંભળી શકીએ છીએ. કેરમ બોર્ડ પર પાવડર છાંટવામાં આવે છે. તો કેરમ બોર્ડ પર પાવડર છાંટવાથી તેની સપાટી લીસી બની જાય છે. કુકરીઓ, સ્ટ્રાઇકર અને કેરમ બોર્ડની સપાટી વચ્ચે ખૂબ જ ઓછું ઘર્ષણ બળ પ્રવર્તે છે અને કેરમ પર ઓછા બળથી ગતિ કરાવી શકાય છે. એવી જ રીતે ક, પ્રશ્ન ત્રણનો ક, પહેલો એવો પ્રશ્ન છે કે ઊંચી ઇમારત પર વીજળીના વાહકો રાખવામાં આવે છે કે? તો ઊંચી ઇમારત પર વીજળી પડવાનો ભય હોવાના કારણે અને વીજળીનો વાહક એ વિદ્યુતનો સુવાહક છે અને ઊંચે રાખેલો હોય ત્યારે બીજો છેડો જમીનમાં દાટેલો હોય છે વીજ વાહકનો, વીજળીના વાહકનો. એટલે શું થાય છે કે જ્યારે વીજળી પડે ત્યારે વીજભાર વીજળીના વાહક દ્વારા જમીનમાં વહન પામે છે અને ઇમારતોને નુકસાન થતું અટકાવે છે. એવી જ રીતે વાવાઝોડા દરમિયાન તમે દૂર રહેવું જોઈએ ઇમારતથી. કેમ? તો વાવાઝોડા દરમિયાન ઊંચી ઇમારત પરથી કોઈ વસ્તુ કે પદાર્થ પવન સાથે નીચે આવે તો નુકસાન પહોંચાડે. પછી ઇમારત પર વીજળી પડવાનો ભય પણ રહેલો છે, કારણ કે ઊંચી ઇમારત હોવાના કારણે પહેલી વીજળી તેના ઉપર પડે છે. વાવાઝોડા દરમિયાન ઊંચી ઇમારતો વિદ્યુતના વાયરો પડવાનો ભય પણ રહેલો છે, કારણ કે ઇમારત ઊંચી હોવાના કારણે આજુબાજુના વાયરો પડવાનો ભય રહેલો છે. પછી પ્રશ્ન ચારનો અ, ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું આવશે કંઠમણી, બીજું આવશે બળ, ત્રીજું આવશે ગતિ અને ચોથું આવશે સ્પ્રિંગ કોટો. પછી ચારનો બ, સ્નાયુ બળ એટલે શું? તો સ્નાયુના સ્નાયુઓની ક્રિયાને લીધે લાગતા બળને સ્નાયુ બળ કહે છે. સ્નાયુ બળને આપણે સંપર્ક બળ પણ કહી શકીએ છીએ. બીજો છે વાતાવરણીય દબાણ. તો આપણી આસપાસ રહેલા હવાના આવરણ વડે લાગતા બળ દબાણને વાતાવરણીય દબાણ કહે છે. થોડું સમજાવવાનું છે એનું. ત્રીજો છે કાચના સળિયાના રેશમના કાપડ સાથે ઘસવાથી કાકડ કાગળના ટુકડા છે એ શું થાય છે? આકર્ષાય છે. કેમ? તો કાચના સળિયાને રેશમ સાથે ઘસતો રેશમનો સળિયો એ વીજભારિત બની જાય છે અને વીજભારિતની બનવાના કારણે એ કાગળના ટુકડા જોડે નજીક લઈ જતો એ વીજભાર કાગળના ટુકડા સાથે આપલે કરવામાં કરવા કરવા જતો તે કાગળના ટુકડાને આકર્ષે છે. પ્રશ્ન ચારનો ક, પહેલો પ્રશ્ન, આકાશમાં વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય છે અને આખી વિસ્તૃત સમજણ આપવાની છે. તો તમે જોઈ શકો છો કે આકા આકાશમાં ગાજવીજ, તોફાનો, પવનો અને જ્યારે પાણીના ટીપા નીચે પડે છે એટલે હિલચાલથી વીજભારનું વિભાજન થાય છે. વાદળની ઉપરની ધાર તરફ ધન વીજભાર અને ધર અને નીચેની ધાર તરફ ઋણ વીજભાર રહેલો હોય છે અને જમીન પાસે પણ ધન વીજભાર જમા થયેલો હોય છે. આ જમા થયેલા વીજભારનું મૂલ્ય ખૂબ જ વધી જાય ત્યારે હવા કે સામાન્ય રીતે વિદ્યુતની મંદ વાહક છે અને તેના પ્રવાહને રોકી શકતા નથી અને ધન અને ઋણ વીજભાર ભેગા થતાં તેજસ્વી પ્રકાશનો લીસોટો થવા અને અવાજ ઉત્પન્ન થાય છે. આ લીસોટાને આપણે શું કહીએ છીએ? વીજળી કહીએ છીએ. તમે વિગતે હું ઝડપથી સમજાવું છું મિત્રો, સમય ન લેતો. હવે પ્રશ્ન બે છે ને, એ પ્રશ્ન બેનો બનો બીજો આપણે આગળ જોઈએ એના એ જ છે, બીજો કોઈ ફેરફાર નથી. પછી પ્રશ્ન ત્રણ, દેડકામાં કાયાંતરણ અંતઃસ્રાવીની અસર હેઠળ થાય છે અને એ ટેડપોલનું દેડકામાં રૂપાંતર થવાની ક્રિયા થાઇરોઇડ ગ્રંથિ દ્વારા સ્ત્રાવિત થાઇરોક્સિન અંતઃસ્રાવની અસરથી થાય છે. ટેડપોલ એ પાણીમાં વૃદ્ધિ કરી રહ્યા હોય ત્યારે તેમાં પર્યાપ્ત માત્રામાં આયોડિન હોય તો જ થાઇરોક્સિન ઉત્પન્ન અટકી થાઇરોક્સિન ઉત્પાદન અટકી જાય છે. એટલે કે થાઇરોક્સિનના અભાવે ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતર થતું નથી. હવે આવ્યો પ્રશ્ન નંબર પાંચ. તો એની અંદર અ, તો આપાત કોણ અને પરાવર્તન કોણના મૂલ્યો સરખા હોય છે એવું આપણે એક પ્રવૃત્તિ સાથે કરી રહીએ છીએ. એટલે એ દોરી અને એને આ બાજુ આપાત કોણ ત્રીસ અંશ અને પરાવર્તન કોણ પણ ત્રીસ અંશ દોરવાનું કીધું છે, એટલે દોરી લેવું પડે. પછી પ્રશ્ન પાંચનો બ, પ્રતિબિંબની સંખ્યા શોધવાની છે. તો ત્રણસો સાહીઠ ભાગ્યા લંબ ગોઠવેલો છે, લંબ એટલે નેવું, તો નેવું વડે ભાગો, ઓછા એક એટલે ચાર, ઓછા એક એટલે ત્રણ જવાબ આવશે, એટલે ત્રણ પ્રતિબિંબની સંખ્યા હશે. પછી બીજો પ્રશ્ન એવું કીધું છે કે આપાત કોણ અને પરાવર્તન કોણ વચ્ચે નેવું અંશનો ખૂણો છે, એટલે આપાત કોણ વત્તા પરાવર્તન કોણ નેવું છે, બંને એક્સ એક્સ એટલે બે એક્સ એક્સ બરાબર પિસ્તાલીસ, એટલે આપાત કોણ અને પરાવર્તન કોણનું મૂલ્ય પણ કેવું થાય? સરખું થાય, કારણ કે આપણને ખબર છે કે બંનેના મૂલ્યો સરખા છે, એટલે પિસ્તાલીસ એક્સ બરાબર પિસ્તાલીસ અંશ થશે. એવી જ રીતે આપાત કોણ પિસ્તાલીસ તો પરાવર્તન કોણ પિસ્તાલીસ, જો પરાવર્તન કોણ એકસો વીસ તો આપાત કોણ પણ એકસો વીસ, અને આપાત કોણ ત્રીસ હોય તો પરાવર્તન કોણ ત્રીસ. પ્રશ્ન છ નો અ, ફક્ત તમને આકૃતિ દોરવાની કીધી છે મિત્રો. તો એ તમે જોઈ શકો છો કે અંડકોષ બે હોય એક્સ એક્સ અને શુક્રકોષ બે હોય એક એક્સ અને વાય. હવે જો એક્સ એક્સ ભેગું થાય યુગ્મનજની અંદર તો ગર્ભની અંદર માદા છોકરી હોય, અને જો એક્સ અંડકોષમાંથી અને વાય શુક્રકોષમાંથી તો નર છોકરો પેદા થાય છે, એટલે કે ભ્રૂણની અંદર એનો વિકાસ થતો જોવા મળે છે. આ આકૃતિ દોરવાની છે ફક્ત. પછી બની અંદર જવાબો આપવાના છે ગ્રંથિઓના નામ. તો એ પિચ્યુટરી ગ્રંથિ, બી થાઇરોઇડ ગ્રંથિ, સી સ્વાદુપિંડ. એવી રીતે પાછળ બીજા નંબરની અંદર જોઈએ તો એ ધાતુની કેપ, બી પાણી, સી કાર્બનનો સળિયો. હવે મિત્રો પ્રશ્ન નંબર સાતનો અ એવું કહે છે કે પ્રવાહી સમાન ઊંડાઈએ સમાન દબાણ લગાડે છે. તો એના માટે એક પ્રવૃત્તિ છે, પ્લાસ્ટિકની એક બોટલ લેવાની છે અને એના તળિયે ચારે બાજુએ સરખા ચાર છિદ્રો કરવાના છે અને છિદ્રો પાછા સમાન ઊંચાઈએ કરવાના છે. હવે બોટલને પાણીથી ભરી નાખો અને પછી એને એક જગ્યા ઉપર ઊભી રાખો. તો તમે નિરીક્ષણ કરશો કે છિદ્રમાંથી જે નીકળતું પાણી છે એ એક સમાન અંતર પર પડે છે અને એ દર્શાવે છે કે પાણીની ખુલ્લી સપાટીથી એક સરખી ઊંડાઈએ પાણી એક સરખું દબાણ લગાડે છે. પ્રશ્ન નંબર સાતનો બ, એની અંદર પહેલું છે નમૂના અને કાર્યપદ્ધતિ બનાવે છે, તો ઇલેક્ટ્રોપ્લેટિંગ. તો એક તાંબાની પ્લેટ લેવાની અને કાચ પેપરથી ઘસી અને પાણીથી ધોઈ અને એને સૂક થોડું સૂકવો. પછી શું કરો છો તો એને એને આપણે ટેસ્ટર સાથે જોડવાનું છે, એનોડ અને કેથોડ સાથે જોડી બેટરી સાથે જોડતો પછી એને પંદર મિનિટથી ત્રીસ મિનિટ સુધી રહેવા દેવાનું છે અને પછી દ્રાવણમાં બંને પ્લેટોને બહાર કાઢી અને એનું અવલોકન કરવાનું છે. બસ આપણે આટલા સુધી જ લખવાનું છે મિત્રો. પછી બીજું છે બટાકા. તો બટાકાની અંદર પણ એવું જ છે કે એક બટાકું લેવાનું છે અને એના બે સરખા ભાગ કરો. એક ભાગમાં ટેસ્ટરના તાંબાના તારને દાખલ કરો. અડધા કલાક પછી બટાકાના છેડા પરનું અવલોકન કરો તો એના ધ્રુવો પાસે કંઈક જોવા મળે છે, કલર કંઈક ફેરફાર, રંગમાં ફેરફાર થયેલો જોવા મળે છે, બરાબર ને? અને છેલ્લો છે સાદું ઇલેક્ટ્રોસ્કોપ. તમે જોઈ શકો છો કે એક ખીલ્લી એક ખાલી બોટલ લેવાની છે અને એને કાર્ડબોર્ડનો ટુકડો લેવાનો છે, તેના ઉપર પેપર ક્લિપ પસાર કરી શકાય તેટલું એક નાનું જ છિદ્ર કરવાનું છે અને ચાર બાય એકની એલ્યુમિનિયમની ફોઇલની બે પટ્ટીઓ લેવાની છે અને રિફિલને વીજભારિત કરી પેપર ક્લિપના છેડા પર અડાડો એટલે અવલોકન કરશો શું થાય છે, આકર્ષણ કે અપાકર્ષણ. એવી જ રીતે પ્રશ્ન નંબર આઠનો અ પહેલો છે, આગ લાગે તો ફાયરમેન વિદ્યુત પુરવઠાને કેમ બંધ કરે છે? તો આગ લાગે એટલે આગ લાગે એટલે શું થાય તો એ એ પાણી છાંટવા આવે અને પાણી છાંટવા આવે એટલે પાણી એ વિદ્યુતનું સુવાહક હોવાના કારણે એ ફાયરમેનને જ કરંટ લાગી શકે એવું છે. માટે જો વિદ્યુત પ્રવાહને બંધ કરી દી, વિદ્યુત પુરવઠો બંધ કરી, તો એ પાણીને આગને કાબૂમાં સરળતાથી લઈ શકે છે. પછી ઘર્ષણ એક જરૂરી દૂષણ, એટલે ઘર્ષણ એક જરૂરી દૂષણ. એ ઘર્ષણથી શું થાય છે? તો ઘર્ષણથી વસ્તુ ઘસાઈ જાય છે. મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણથી ઉષ્મા ઉત્પન્ન થાય છે, ઉર્જા વેડફાઈ જાય છે અને એ ઉર્જા વેડફાઈના કારણે મશીનને નુકસાનો પણ પહોંચતા હોય છે અને ગતિશીલ વસ્તુઓ અવરોધાય છે. આ બધું દૂષણ છે ઘર્ષણ. પછી વાહનોમાં ઊંજણથી થતા ફાયદા. તો વાહનમાં ઊંજણ એટલે ગ્રીસ પૂરવાથી શું થાય છે? તો એની અંદર ઘર્ષણ ઓછું લાગે છે, ઉષ્મા ઉત્પન્ન થાય છે જે ઘટાડી શકાય છે ઘર્ષણ ઊંજણ પૂરવાથી. પછી મશીનોમાં થતું નુકસાન ઘટાડી શકાય છે, ઊંજણથી ધ્વનિ પ્રદૂષણ પણ ઘટાડી શકાય છે. આવા પ્રશ્નો હોય છે. પછી પ્રશ્ન આઠનો બ, એની અંદર પહેલો કેલિડોસ્કોપ બનાવવાની રીત છે.
રચના વર્ણવવાની છે. તો પંદર સેમી અને ચાર સેમી લાંબી પહોળી ત્રણ લંબચોરસ આકારની અરીસાની પટ્ટીઓ લેવાની છે. એ અરીસાની એકબીજાની સામે રહે તે પ્રિઝમ બનાવો. નળાકારમાં આ પ્રિઝમ ગોઠવો અને નળીની લંબાઈ અરીસાની પટ્ટીઓની લંબાઈ કરતાં થોડી વધારે લંબાઈની હોવી જોઈએ. તમે આકૃતિ જોઈ શકો છો. અને નળીના એક છેડાને મધ્ય ભાગમાં મધ્યમાં છિદ્ર હોય તેવી કાચની વર્તુળાકાર તકતી વડે બંધ કરો. બીજા છેડે એક સાદો અને દુધિયા કાચ એકબીજાને થોડા અંતરે રાખો અને તેમની વચ્ચે શું રાખવાનું છે? રંગીન ટુકડા બંગડી બંગડીના. તો એની અંદરથી છિદ્રમાંથી તમે અલગ અલગ ભાતના ચિત્રો જોઈ શકો છો. એવી જ રીતે બીજા નંબરની છે આપાત કિરણ, આપાત આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુ દોરેલો લંબ એક જ સમતલમાં આવેલો હોય છે સપ્રવૃત્તિ સાથે. તો એની અંદર સાધન સામગ્રી તમે જોઈ શકો છો, આકૃતિ જોઈ શકો છો. અને પછી પદ્ધતિ, સમતલ અરીસો લ્યો અને સમતલ અરીસોનો બિંદુ ઓમાંથી ઉદ્ગમ કરતા બે કિરણો ઓ એ અને ઓ સી કરો. એને ઓ એ અને ઓસીને લંબ એક લંબ દોરો અને પરાવર્તિત કિરણ દોરો એ અને સીથી, અને એને પાછળ લંબાવો તો આઈ આગળ ભેગા થાય છે, જેને આપણે પ્રતિબિંબ કહીએ છીએ. આઈ આગળ ભેગા થાય એને શું કહીએ છીએ આપણે? પ્રતિબિંબ કહેતા હોઈએ છીએ. અંકિત કરો એટલે સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ અરીસાની પાછળ રચાતું હોય તેમ લાગે છે. અને છેલ્લો પ્રશ્ન આગળ પણ આવી ગયો છે મિત્રો, નિયમિત પરાવર્તન અને અનિયમિત પરાવર્તન. તમે જોઈ શકો જ્યારે પ્રકાશના સમાંતર કિરણો સમતલ, ચરકતી અને લીસી સપાટી પર આપાત થાય છે ત્યારે બધા જ કિરણો કોઈ એક ચોક્કસ દિશામાં પરાવર્તન પામે છે. આ પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર હોય છે. તમે આકૃતિ દોરી શકો. એવી રીતે અનિયમિત પણ જ્યારે પ્રકાશના સમાંતર કિરણો ખરબચડી સપાટી પર આપાત થાય છે ત્યારે બધા જ કિરણો જુદી જુદી દિશામાં પરાવર્તન પામે છે. આ પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર હોતા નથી. આ રીતે લખી શકો છો. મિત્રો, આ પેપરનું paper solution એ મારું પોતાનું છે. કોઈ ભૂલ અથવા ક્ષતિ હોય તો એ મારી છે. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.